હેલો મિત્રો, SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, તમે જે પાણી જોઈ રહ્યા છો તે વરસાદ રહી ગયા છે અને 2-3 દિવસ થઈ ગયા છે. 2-3 દિવસ થઈ ગયા પછી પણ જો તમે જોઈ શકો છો કે વરસાદી વાતાવરણને કારણે કૂવા એટલે કે પાણીનું લેવલ ઊંચું આવી ગયું. ઊંચું આવી ગયાના કારણે તમે જોઈ શકો છો ખેડૂતના ખેતરો અત્યારે ધોવાઈ રહ્યા છે અને કૂવામાંથી પાણી આવી રહ્યા છે. આશા તેલ તમે પાણી જોઈ, 2 3 3 મોટરના પાણી આવે છે.
શકો છો.
તમે જુઓ અત્યારે દિશા જુઓ ખેડૂતની. હવે આ ખેડૂત ક્યારે વાવેતર કરી શકશે? આ શું સિઝનમાં ભેગો થઈ શકશે? ના થઈ શકે. તો ખેડૂતને સરકાર કંઈક ધોવાણ થયેલું હોય એના માટે સર્વે કરાવે અને ખેડૂતને કંઈક સહાય આપે. તમે જોઈ શકો છો અત્યારે ખેડૂતના, અત્યારે તમે જુઓ કેટલા બધા નિશાણવાળા ભાગની અંદર પાણી અત્યારે જોરદાર જઈ રહ્યું છે. અંદર તમે ખોદતા જાઓ એટલી જમીન પોચી પડી ગઈ છે. અને તમે જુઓ આખું જ્યાં જુઓ એના પાણી પાણી. આ વરસાદ રહી ગયા એના 3-4 દિવસ પછી પાણીનો પ્રભાવ તળ ઉપર આવવાથી કૂવા અત્યારે છલકાઈ ગયા છે. તમે જોઈ શકો છો, તમને કૂવા પણ બતાવી દેવામાં આવે છે અને કૂવામાંથી એક એક મોટરના પાણી જઈ રહ્યા છે. એક બે એક બે મોટરના પાણી આ ઉપર નીચે પાણી તમે જોવો છો અત્યારે જોરદાર આવે છે પાણી. અને તળ ઉપર આવવાના કારણે નિજારા ફૂટી ગયા છે. નીચાણવાળા ભાગમાં બધું ધોવાણ શરૂ થઈ ગયું છે. તો તમે વિચાર નહીં કરી શકશો કે અત્યારે ખેડૂતની દિશા શું છે. માવઠા એ તો માવઠા હશે, એને તો ધંધે લગાડી દીધા ખેડૂતને. પણ સરકારશ્રીને દેખાડવામાં આવે કે નીચાણવાળા ભાગોમાં અત્યારે શું પોઝિશન છે. તમે જોઈ શકો છો પાણી અત્યારે કન્ટિન્યુ 2 થી 3 કૂવા પણ તમને દેખાડવામાં આવે છે.
પાણી શરૂ છે અને
કૂવામાંથી પાણી જાતું એ પણ તમને દેખાડવામાં આવે. કૂવા અત્યારે ભરાઈ ગયા છે અને કૂવાનું પાણી તમે અત્યારે જોઈ શકો. જમીનમાંથી પણ પાણી અત્યારે નિતાર શક્તિની જેમ ઉપરનું લેવલ હોય એમ પાણી અત્યારે જમીનમાંથી પ્રસાર થઈ રહ્યું એ પણ તમને દેખાડવામાં આવે છે. ખેડૂત ભાઈઓ, સરકારશ્રીને એ પણ કહેવામાં આવે છે કૂવાનું પાણી અત્યારે જુઓ તમે જોઈ શકો છો 2 થી 3 મોટરના પાણી અત્યારે છે.
કૂવામાંથી કન્ટિન્યુ પાણી જઈ રહ્યું.
તમારી નજર સામે દેખાડવામાં આવે છે કે કૂવાનું પાણી કેટલું જોરદાર પાણી જઈ રહ્યું છે. તમારી નજર સામે 2 થી 3 મોટરના પાણી અત્યારે જઈ રહ્યા છે. તો ખેડૂતની દિશા શું થશે તમે જુઓ. 2-3 મહિના માટે તો ખેડૂતને વાડીમાં ગળવાનું જ નહીં ને એવી પોઝિશન અત્યારે આવી ગઈ છે. તમે જુઓ અત્યારે ખેતરોની અંદરથી પાણી પ્રસાર થઈ રહ્યું છે. એટલે 2-3 મહિના માટે વાડીની અંદર એન્ટ્રી થઈ શકે એમ નથી. ખેડૂતને વાડીમાં ગળવાનું જ નહીં ને એવી પોઝિશન અત્યારે આવી ગઈ છે. તમે જુઓ અત્યારે ખેતરોની અંદરથી પાણી પ્રસાર થઈ રહ્યું છે એ પણ તમારી નજર સામે જ જોવામાં મળે છે. અને ખેડૂતના ખેતરોમાંથી પાણી અત્યારે જઈ રહ્યું છે.